જય હિન્દ દોસ્તો. રેવન્યુ તલાટી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોમાં સૌથી વધુ પ્રશ્નો કયા વિષયમાંથી પૂછાયા હતા, પેપરનું એનાલિસિસ કરીશું આ વિડીયોમાં. વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. આપણે કટ ઓફ રિગાર્ડિંગ અને આવનારી મેન્સ એક્ઝામને લઈને પણ ડિસ્કશન કરીશું. વાત કરીએ સૌથી પહેલાં એક્ઝામની, ત્રેવીસ ચોર્યાસી જગ્યાઓ માટે બે પોઈન્ટ પંચાણું લાખ ઉમેદવારોએ આ પરીક્ષા આપી છે. અહીંયા જુઓ, ડિસેમ્બરમાં તાલુકા પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ શકે છે. આ ઉપરાંત જે ગ્રામ પંચાયતની મુદત પૂર્ણ થઈ છે તેની પણ ચૂંટણી યોજાઈ શકે તેમ છે. આ જોતા ડિસેમ્બર સુધીમાં રેવન્યુ તલાટીની પરીક્ષાનું પરિણામ જાહેર થાય તો નવાઈ નથી. અહીંયા ડિસેમ્બરમાં પરિણામની વાત થઈ રહી છે. આ કયું પરિણામ છે? તો આ રેવન્યુ તલાટીની મેન્સ એક્ઝામની વાત થઈ રહી છે. એટલે કે આ પ્રિલિમ્સ એક્ઝામ જે છે તેનું પરિણામ પણ ટૂંક સમયમાં આવી જશે, કારણ કે હાલમાં પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે વાત કરીએ આ પ્રિલિમ્સ એક્ઝામમાં સૌથી વધુ પ્રશ્નો કયા વિષયના હતા, જેની મદદથી મેન્સ એક્ઝામ વિશે પણ આપણે માહિતી મેળવી શકીશું. તમે જોઈ શકો છો અહીંયા બે આ બાર અલગથી હાઇલાઇટ થઈ રહ્યા છે, જે છે કરંટ અફેર અને મેથ્સ રિઝનિંગના. સબ્જેક્ટ વાઇઝ બ્રેકડાઉન કરીએ તો સૌથી અગત્યના આ બંને સ્તંભ છે, ત્યારબાદ સેકન્ડરી આ આવે છે અને ત્યારબાદ આ સબ્જેક્ટ આવે છે. આ રીતનું વેટેજ જે છે તે રેવન્યુ તલાટીની પરીક્ષામાં જોવા મળ્યું છે. હવે ઘણીવાર શું બનતું હોય છે કે કોઈ એક ક્વેશ્ચન છે, માની લો સેમિકન્ડક્ટર પોલિસી, તો હવે આ સેમિકન્ડક્ટર પોલિસી વાળો પ્રશ્ન જે છે તેને યોજનામાં પણ સમાવી શકાય છે, તેને ગુજરાત સરકારની અંદર ગુજરાતના કરંટ અફેરમાં સમાવી શકાય છે. આ પોલિસી છે, નીતિ છે, એટલે કે ઇકોનોમી સાથે પણ તે સંકળાયેલું છે. સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ સાથે સંકળાયેલું હતું, તેને સાયન્સમાં પણ સમાવી શકાય છે, રાઈટ? સાયન્સ એન્ડ ટેકનોલોજીનું કરંટ અફેર. તો થોડું ઘણું વેરી થઈ શકે છે કે કયો ટોપિક કયા વિષય સાથે જઈ રહ્યો છે. જેમ કે એક પ્રશ્ન હતો ગુડ ગવર્નન્સનો. ગુડ ગવર્નન્સનો બે વિધાનવાળો પ્રશ્ન હતો. હવે આ પ્રશ્ન કરંટ અફેર આધારિત હતો, પરંતુ આને જાહેર વહીવટનો એક પ્રશ્ન પૂછાયો એવું પણ ક્લેમ કરી શકાય છે. તો અહીંયા લમસમ બાયફર્કેશન કરવામાં આવ્યું છે, જેની અંદર એક આ ભાગ અને એક આ ભાગ સાથે મળીને પેપરનું વીસ પ્લસ અઢાર એટલે કે થર્ટી એટ, આપણે રાઉન્ડ ઓફ કરીએ ચાલીસ ટકા રોલ પ્લે કરે છે. એટલે કે પરીક્ષાની અંદર મેથ્સ રિઝનિંગ અને કરંટ અફેર્સ જે છે આ બે સબ્જેક્ટ ગેમ ચેન્જર છે.
વાત કરીએ કેટલા માર્ક્સના પ્રશ્નો કયા વિષયમાં હતા, તો સાયન્સમાંથી દસ, ઇકોનોમીમાંથી પાંચ, કરંટ અફેરમાંથી ચાલીસ પ્રશ્નો અને ઇનડાયરેક્ટલી કહીએ તો કરંટ અફેરમાંથી પચાસ પ્રશ્નો પણ હતા, જેને આપણે નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કસ કરીશું. હિસ્ટ્રી કલ્ચર અઢાર, પોલિટી ગવર્નન્સ દસ પ્રશ્નો, ગુજરાતી ઇંગ્લિશ બેલેન્સ્ડ અપ્રોચ સાથે વીસ વીસ પ્રશ્નો હતા, જિયોગ્રાફી એન્વાયરમેન્ટ વીસ પ્રશ્નો, મેથ્સ રીઝનિંગ સાડત્રીસ પ્રશ્નો અને જીકેના વીસ પ્રશ્નો હતા. આ થઈ ગયું GPSC Expressનું ઓબ્ઝર્વેશન, આ રીતનું બાયફર્કેશન. પછી એક બીજી પોસ્ટ મને ફોરવર્ડ કરવામાં આવી હતી, તેને પણ અહીંયા સામેલ કરવામાં આવેલ છે. તો તેમને આ રીતે કંઈક બાયફર્કેશન કર્યું છે, રાઈટ? તો આને પણ તમે જોઈ શકો છો. એકવાર આનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો અને આનો પણ સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. અહીંયા એવું પણ જણાવવામાં આવ્યું છે કે કરંટ અફેરના એકાવન પ્રશ્નો કહી શકાય છે. એવું કહી દઉં તો પણ ચાલે કે પચીસ ટકા પ્રશ્નો પેપરમાં કરંટ અફેરના હતા. વાત કરીએ કન્ક્લુઝનની, તો અહીંયા આવનારી મેન્સ એક્ઝામ માટે સૌથી મોટું ગેમ ચેન્જર કરંટ અફેર્સ હશે. કેવી રીતે? કારણ કે વર્ણનાત્મક ડિસ્ક્રિપ્ટિવ પેપરની અંદર મેથ્સ રીઝનિંગ તો છે નહીં, જ્યારે એથિક્સ જેવા સબ્જેક્ટ જોડાયેલા છે, પરંતુ તેમાં સૌથી વધારે વેટેજ જો કોઈનું હોય તો તે કરંટ અફેર્સનું રહેશે, જે પેપર થ્રી જીએસ પેપર થ્રીમાં છપ્પન પ્રશ્નો જોવા મળવાના છે, તેની અંદર કરંટ અફેરનું ડોમિનન્સ વધુ જોવા મળશે. આ સાથે જ અહીંયા સીસીઈ ગ્રુપ એ મેન્સનો એક પ્રશ્ન દર્શાવવામાં આવ્યો છે, જેના પરથી તમને ખ્યાલ આવશે કે કરંટ અફેરના કેવા પ્રશ્નો પૂછવામાં આવે છે. આ કેરળમાં વાયનાડમાં ભૂસ્ખલન લેન્ડસ્લાઇડ બન્યું હતું. પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ભૂસ્ખલનના કારણો જણાવો. અહીંયા શું છે ભૂસ્ખલનના કારણો? ભારે વરસાદ, વન નાબૂદી, વસ્તી વધારો અને જમીનનું સતત ધોવાણ. આ ચાર મુખ્ય કારણો છે ભૂસ્ખલનના. આ પોસ્ટ જે છે ટેલિગ્રામ ચેનલમાં શેર કરવામાં આવેલ હતી. આ રીતે ઘણા બધા પ્રશ્નો જે છે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી કરંટ અફેર આધારિત હોય છે. આ રેગ્યુલર પોસ્ટ તમે ટેલિગ્રામમાંથી દરરોજ અપડેટ મેળવી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. આ ઉપરાંત મેન્સ એક્ઝામને લગતા તમારા ડાઉટ્સ જે છે આ વિડીયોમાં નીચે કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો. આ ડાઉટ્સ પર જે છે અલગથી એક વીડિયો પબ્લિશ કરવામાં આવશે. હવે વાત કરીએ આ એક પોલની. એક પોલ કરવામાં આવ્યો છે કે આ રેવન્યુ તલાટીમાં માર્ક્સ કેટલા થયા છે, પોઈન્ટ પચીસ નેગેટિવ બાદ કર્યા તો ફોર ફાઇવ સિક્સ ફાઇવ ચાર હજાર કરતાં વધારે કેન્ડિડેટ્સ દ્વારા આ પોલ અટેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં આપણે આ ચોવીસ ટકા લોકોને માઇનસ કરીએ જેમને માત્ર પોલ ચેક કર્યો છે, રાઈટ? હવે આની અંદર તમે વેરિએશન જુઓ છો કે સૌથી વધારે લોકો જે છે નેવુંથી સોની વચ્ચે છે.
અહીંયા તમે ધ્યાનથી જુઓ, સત્તર વત્તા સોળ વત્તા એકવીસ એટલે કે ઓલમોસ્ટ ચોપન ટકા જેટલા લોકો જે છે અહીંયા કવર થઈ રહ્યા છે. તો આ એક મેજોરિટી અહીંયા બહુમતનું ક્ષેત્ર જોવા મળી રહ્યું છે. અહીંયા લેટ સે કે કોઈ રેન્ડમલી કોઈએ ક્લિક કરી દીધું દીધું હોય તો અહીંયા ત્રણ ટકાના બદલે એક કે બે ટકા લોકો હોઈ શકે છે, રાઈટ? એક બે ટકા અહીંયા હોઈ શકે છે. બટ અહીંયા વોલ્યુમ નાનો છે, અહીંયા અટેમ્પ કરનારા લોકો જે છે એ પણ ઓછા છે, એટલે આપણે શ્યોર કહી શકાય નહીં, પરંતુ આ એક સેફ રેન્જ ચાલી રહી છે. પાંચ ગણા લોકોને લેવાના છે મેન્સ માટે, મેન્સ અપિયર કરશે, એટલે કે જે ત્રેવીસ ચોર્યાસી છે એના પાંચ ગણા અગિયાર નવસો સમથિંગ થતા હશે, રાઈટ? તો આ અગિયાર નવસો સમથિંગ લોકો જે છે તેમને મેન્સ આપવા મળશે, જેના માટે અહીંયા જે પોલમાં આપવામાં આવેલો આંકડો છે તેના આધારે આપણે તારણ કાઢી શકાય નહીં. પ્રોવિઝનલ આન્સર કી જે છે તેની અંદર એક પ્રશ્ન રદ કરવામાં આવ્યો છે. છ જેટલા પ્રશ્નોની અંદર વિસંગતતા જોવા મળી રહી છે, જેને લઈને વાંધા અરજી અત્યારે ઉમેદવારો કરી રહ્યા છે. આ છ પ્રશ્નોની પીડીએફ ટેલિગ્રામમાં પોસ્ટ કરવામાં આવેલ છે, તમે પણ કરી શકો છો. ત્યારબાદ આવશે ફાઇનલ આન્સર કી અને ફાઇનલ આન્સર કી બાદ પરિણામ આવશે. આ ફાઇનલ આન્સર કી જે છે ડિસાઇડ કરશે કે કટ ઓફ કેટલું રહેશે. ત્યાં સુધી સ્પેક્યુલેશનથી દૂર રહો કે આટલા માર્ક્સ સેફ છે, આટલા સેફ નથી, આના માટે મેન્સ કરાય, આ બધું સ્કીપ કરો. નેક્સ્ટ પ્રિલિમ અને મેન્સ માટે કોમન તૈયારી ચાલુ રાખો. અને જી ત્રિપલ એસબીના સચિવ કેપી જેઠવા સાહેબ જોડે ફોન કોલ પર વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે તમે વિડીયો હજુ સુધી જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કેમ નથી કરી? જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, વિડીયોને જરૂરથી શેર કરો. આ તો વાત થઈ ગઈ કે સૌથી વધુ પ્રશ્નો કયા વિષયમાંથી પૂછાયા છે. તમને ખ્યાલ આવી ગયો છે કે કરંટ અફેરમાંથી સૌથી વધુ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કસ કરીશું કે આ ચાલીસમાંથી ચાલીસ કરંટ અફેરના પ્રશ્નો જે છે તે ક્યાંથી પૂછવામાં આવ્યા હતા, ક્યાંથી પૂછવામાં આવ્યા હતા.